મિત્રની હત્યાનો બદલો લેવા માટે તમંચો લઈ ફરતા કિશોરને પોલીસે ઝડપી પાડ્યા બાદ તપાસમાં અન્ય બે આરોપીઓના નામો પણ ખુલતા કુલ ત્રણ વ્યક્તિઓ તમંચા સાથે પોલીસે તેને કબજે કર્યા છે. લિંબાયતના પીઆઈ એચબી ઝાલાના માર્ગદર્શનમાં સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસને બાતમી મળી હતી કે મીઠી ખાડી વિસ્તારમાં રહેતા કિશોર પાસે તમંચો છે. બાતમીના આધારે લિંબાયત પોલીસે સત્તર વર્ષીય કિશોરને તમંચા સાથે ઝડપી પાડ્યો હતો. કિશોરે પૂછપરછમાં પોલીસને જણાવ્યું હતું કે તેને આ તમંચો વિકાસ ઉર્ફે નેપાળી શિવ યાદવે આપ્યું હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે આરોપી શિવ યાદવ, તેની સાથે સત્યમ ઉર્ફે આનંદ વેદપ્રકાશ કિનારેને ઝડપી પાડ્યો હતો. બંને પાસેથી બે તમંચા અને કુલ સાત કારતૂસ કબજે કર્યા છે. આ સત્તર વર્ષીય કિશોરના મિત્ર ગુડ્ડુનું થોડા સમય પહેલા મર્ડર થયું હતું. તેનો બદલો લેવા માટે તમંચો લઈને તે પોતે ફરતો હતો.
ગઈકાલે લિંબાયત પોસ્ટે વિસ્તારમાં લિંબાયત પોલીસ દ્વારા રણછોડનગર સોસાયટી બાજુ મદનલાલ હમીરજીના ઘરે તેમજ રહેણાંક મકાન અને દુકાનમાં સર્ચ કરતા એક પિસ્તલ મળી આવી છે. એની સાથે પાંચ કાર્ટીજ પણ મળી આવ્યા છે અને એના ઘરનું સર્ચ કરતા પ્રોહિબિશનની મુદ્દામાલની બાવીસ બોટલો પણ મળી આવી છે દારૂની. આ બંને બાબતે લિંબાયત પોલીસે ગુનો રજીસ્ટર કર્યો છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, કેટલા પિસ્તોલ મળ્યા અને કેટલા કારતૂસ મળ્યા?
એક પિસ્તોલ મળી છે અને પાંચ જીવતા કારતૂસ મળેલા છે. એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે કે ક્યાંથી લાવ્યા છે, શેના માટે લાવ્યા છે અને એનો શું ઉપયોગ કરવાના હતા, એ તમામ તપાસ ચાલુ છે.
તમામ આરોપી મારામારીમાં અનેક વખત પણ પકડાય છે. હાલ તપાસ પોલીસ કરી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.